ડભોઇ જુમ્મા મસ્જિદ ખાતે મોહરમના પહેલા ચાંદની તકરીર વ્યાજનો કાર્યક્રમ 10મા ચાંદ સુધી રાખવામાં આવે છે. આજે ત્રીજા ચાંદ મૌલાના અનવર અશરફી સાહેબે પોતાના બયાનમાં જણાવ્યું હતું કે ઇસ્લામી માસના પ્રથમ માસની શરૂઆત મોહરમ માસથી થતી હોય. મોહરમ માસ બલિદાન અને ત્યાગનો સંદેશ આપતો અને અસત્ય સામે સત્યના વિજયનો મહિમા આપતો મહિનો ઇમામ હુસેન અહીં શહીદે કરબલાની યાદ અપાવે છે. ત્યારે ઇમામ હુસેન સહિત 72 શહીદે કરબલામાં ઇસ્લામને બચાવવા યજીદના હજારોના લશ્કરો સામે માત્ર 72 શહીદોએ મુકાબલો કરી શહાદત પામી શહીદ થયા હતા. તકરીર બયાનમાં મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે ડભોઈને કાજીવાડા મસ્જિદ, તળાવપુરા મસ્જિદ, નવાપુરા વગેરે શહેરની મસ્જિદમાં પણ રોજે રોજ ઇમામે હુસેન, ઇમામે હસન અને કરબલાના શહીદોની યાદમાં તકરીર બયાનના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ફઝલ રઝા ખત્રી, કરજણ સંદેશ ન્યૂઝ, ડભોઈ.